નમસ્કાર દર્શક મિત્રો, હું છું ભાસ્કર અક્ષિતા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર સાવરકુંડલાથી અમારા રિપોર્ટર અકબર સૈયદ સાથે. સાવરકુંડલા નાવલી નદી રિવરફ્રન્ટ પ્રોજેક્ટની સમીક્ષા કરતા ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલા. સાવરકુંડલા લીલિયા વિધાનસભાના ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાએ સાવરકુંડલા નાવલી નદી પર બની રહેલા રિવરફ્રન્ટ પ્રોજેક્ટની કામગીરીની સમીક્ષા કરી હતી. તેમણે પ્રોજેક્ટની શરૂઆતની કામગીરીનું મૂલ્યાંકન કર્યું હતું અને અધિકારીઓ તેમજ એન્જિનિયરો સાથે મળીને જરૂરી સૂચનો આપ્યા હતા. આ પ્રોજેક્ટ સાવરકુંડલાને વધુ હરિયાળું અને સુંદર બનાવવાનો ઉદ્દેશ ધરાવે છે અને તે એક આકર્ષક ફરવાલાયક સ્થળ તરીકે વિકસાવવામાં આવશે. આ રિવરફ્રન્ટ પ્રોજેક્ટ સ્થાનિક અર્થતંત્રને પણ વેગ આપશે તેમજ રોજગારીની નવી તકો ઊભી થશે. ધારાસભ્ય શ્રી મહેશભાઈ કસવાલાએ પ્રોજેક્ટની સમીક્ષા દરમિયાન પર્યાવરણની જાળવણી અને સુરક્ષાને પ્રાથમિકતા આપવી તેમજ પ્રોજેક્ટને વધુ આકર્ષક અને ઉપયોગી બનાવવા માટે નવીન વિચારો અને ટેકનોલોજીનો ઉપયોગ કરો. આ રિવરફ્રન્ટ પ્રોજેક્ટ સાવરકુંડલાના વિકાસમાં એક મહત્વપૂર્ણ પગલું સાબિત થશે અને સ્થાનિક લોકોના જીવન ધોરણમાં સુધારો લાવશે. વધુમાં આ પ્રોજેક્ટ સાવરકુંડલાને પ્રવાસન સ્થળ તરીકે પણ વિકસાવવામાં મદદ કરશે, જે સ્થાનિક અર્થતંત્રને વધુ મજબૂત બનાવશે. તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.